વીમા વિશેની એવી વસ્તુ છે કે જે કોઈ ઇન્સ્યોરન્સ અધર અન્ય કોઈ વીમા કંપનીઓ આપી, કોઈ પણ ઇન્સ્યોરન્સ કંપની કરતાં બેનિફિટ સારું એવું એનું બોનસ વધુ મળે છે, પ્રીમિયમ ઓછું આવે છે. તમે કમ્પેર કર્મચારીઓથી લઈને નેશનલાઇઝ કંપનીઓ હોય, નેશનલાઇઝ સંસ્થાઓ હોય, સેક્ટરો હોય, એમાં પણ આપણે
સ્ટાફ નથી. આ તો બેંક પાસે સ્ટાફ નથી. આપણી આટલી બધી બેંકો છે, બ્રાન્ચો છે, એની પાસે પણ આટલો ટ્રેન્ડ સ્ટાફ નથી. એટલું શાળાનું પરિણામ પણ સારું આવે. એટલે લીડર જેવો હોય, દેશનો લીડર આપણા નરેન્દ્ર મોદી છે, એ રીતના દેશ ચાલે, એ રીતના એ સાહેબ અમારા શાળા ચાલે, તો સાહેબને ખરેખર તાળીઓથી વધાવો. પરિણામ આ સરકાર દ્વારા મૂકવામાં
ખાતામાં ફ્રોડ થાય નહીં, એ પહેલાં પહેલું સિક્યુરિટી આપણી મજબૂત બને છે. એટલે આપણો પૈસો કે આપણો રોકાણ જે કંઈ મહેનતનો હોય એ મહેનતનો પૈસો ઉગવાનો છે. એટલે પોસ્ટ ખાતાની જે કંઈ યોજનાઓ હોય એ યોજનાઓ તમે આંખો મીચીને એમાં રોકાણ કરો. અને પોસ્ટ ખાતાના કર્મચારીઓને હું વિનંતી કરું છું કે તમે તો ગામડામાં રહો છો અને ગામડામાં આપણો સર્વિસના ટાઈમ પૂરતું જ કામ કરવાનું નથી, પણ આપણે બે પાંચ વ્યક્તિઓ સાથે બેઠા હોય, આ યોજનાઓની વાતો કરીએ, એકબીજાની યોજનાઓનું આદાન પ્રદાન કરીએ તો લોકો વધુમાં વધુ લાભ લે.
સારું એવું વ્યાજ મળી શકે છે અને એમાં સારું એવું આપણે ઇન્વેસ્ટ કરીને આપણા ઘરનું નિર્વાહન કરી શકીએ છીએ. એના માટે પોસ્ટ ઓફિસની અંદર MIS કે જેને માસિક આવક યોજના, એની વિશેષ કોઈને વિશેષ વધારાની જાણકારી અત્યાર સુધી કદાચ ના હોય, પણ આજે આપણે એની વિસ્તૃત માહિતીની જાણકારી આપવાની છે કે ભાઈ પોસ્ટ ઓફિસના માધ્યમ થકી આજે કેટલી કેટલી સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે છેવાડાના માનવી સુધી. તો સર્વપ્રથમ આપણે એક જાણકારી એ પણ પહેલી લઈએ કે ભાઈ સેવિંગ્સ એકાઉન્ટ, કે સેવિંગ્સ એટલે બચત ખાતું, કે બચત ખાતું સામાન્ય નાનામાં નાનો માનવી પણ આજે ખાતું ખોલાવી અને એમાં સેવિંગ કરી શકે. અને એ રોજિંદા જીવનમાં માનો કે જેની સગવડ 500 રૂપિયા જમા કરવાની હોય તો એ 500
मन में दया रहे, तेरे गुण नहीं हम गा सके, तुझे।
मन में दया रहे। तू यशोर हुआ हर नाम में तू सदा।
અમલમાં મુકાય તો સારી વાત છે. બીજું કે આજે તમે જુઓ તો ઘણી ખરી કંપનીઓ છે, તમને લોભામણી જાહેરાતો આપીને જે ફ્રોડ થાય છે એ આ પોસ્ટ ખાતામાં ફ્રોડ થાય છે. એ પહેલાં પહેલું સિક્યુરિટી આપણી મજબૂત બને છે. એટલે આપણો પૈસો કે આપણો રોકાણ જે કંઈ મહેનતનો હોય એ મહેનતનો પૈસો ઉગવાનો છે. એટલે પોસ્ટ ખાતાની જે કંઈ યોજનાઓ હોય એ યોજનાઓ તમે આંખો મીચીને એમાં રોકાણ કરજો. તમને હું મારો ખુદનો એક અનુભવ કહું છું કે 1987ની અંદર ટંકારી ખાતે હું પહેલા વખત નોકરીમાં ગયો. તે વખતે પોસ્ટની એક યોજના હતી, ત્યાં મેં
नवयुग जम्बूसर तालुका के नवयुग विद्यालय में इंडिया पोस्ट के भरूच डिवीज़न की तरफ से एक डाक चौपाल का आयोजन किया गया, जिसमें branch post master Shri AC Parmar और सब डिवीज़न के अन्य अधिकारियों द्वारा इंडिया पोस्ट की विभिन्न सेवाओं के बारे में विस्तृत जानकारी दी गई।
आपका नाम?
नाम विवेक सिंह।
हाँ, कहाँ से?
SDIP Jambusar.